હેલો ફ્રેન્ડ્સ, આજે આપણે બનાવીશું એકદમ હેલ્ધી અને ટેસ્ટી એવા પાલક, લસણ અને ધાણાથી ભરપૂર પુડલા બનાવીશું, જે પુડલા ફક્ત ઠંડી ઠંડી છાશની સાથે ખાવાની બહુ જ મજા આવશે. તો પુડલા બનાવવા માટે સૌથી પહેલાં આપણે ગાર્ડનમાંથી લીલા ધાણાને લઈ લઈશું. તો આપણે ધાણાને લઈ લીધેલા, હવે લઈશું આપણે પાલક. તો પાલક અને લીલા ધાણા પણ આપણે લઈ લીધેલા. હવે અહીંયા ગાર્ડનમાંથી આપણે લીલું લસણ પણ લઈ લઈશું. તો લીલા લસણને કેવી રીતના સ્ટોર કરવું તેમનો વીડિયો પણ આપણે બનાવેલો છે, તો તેમની લિંક હું તમને ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપી દઈશ. તો અહીંયા આપણે બહુ બધું લીલું લસણ લઈ લીધેલું. તો લસણ, પાલક અને ધાણા બધી વસ્તુને આપણે પહેલાં ધોઈ લઈશું. તો અહીંયા મેં ધાણા અને પાલકને સરસ રીતે ધોઈ લીધેલા અને બીજી સાઈડ મેં બહુ બધું લીલું લસણને કટ કરી લીધું, જેને આપણે સ્ટોર પણ કરવાના છીએ. અને આ ભરપૂર લીલું લસણ આપણે પુડલાના બેટરમાં નાખીશું. અને આ સાઈડ આપણે પાલકને પણ કટ કરી લીધેલી, ધાણાને કટ કરી રહ્યા છીએ. તો પુડલાની અંદર નાખવા માટે અહીંયા બહુ બધા લીલા ધાણા, પાલક, લીલું લસણ અને તીખી મરચી, આ બધી વસ્તુ આપણે પુડલાના બેટરમાં નાખીશું. તો સૌથી પહેલાં આપણે પુડલાની સાથે ખાવા માટે ચટણી બનાવી લઈશું. તો ચટણી બનાવવા માટે મિક્સરના કન્ટેનરમાં લીલા ધાણા નાખીશું, તીખાશ માટે લીલી મરચી નાખીશું, આદુનો ટુકડો નાખીશું, શિંગદાણા પણ એડ કરી દઈએ, સ્વાદ મુજબ મીઠું નાખીશું અને ખટમીઠી ચટણી બનાવવા માટે થોડીક આપણે ખાંડ નાખીશું, જે આપણે બ્રાઉન શુગર આવે તે આપણે નાખેલી. અડધું લીંબુ નીચોવી દઈશું. થોડુંક એવું પાણી નાખીને એકદમ સ્મૂધ એવી ચટણી આપણે પીસીને રેડી કરી લઈશું. તો પુડલાની સાથે ખાવા માટે આપણી સરસ મજાની એકદમ લીલી છમ અને લીલા ધાણાથી ભરપૂર આપણી ચટણી બની ગઈ, જે આપણે પુડલાની સાથે સર્વ કરીશું. હવે બીજી સાઈડ આપણે પુડલાનું બેટર પણ બનાવી લઈએ. તો પુડલાનું બેટર બનાવવા માટે એક મોટા બાઉલમાં બે કપ ચાળેલો ચણાનો લોટ નાખી દઈશું. સ્વાદ મુજબ મીઠું નાખીશું. મીઠું નાખીને લોટ અને મીઠુંને મિક્સ કરીને થોડું થોડું પાણી નાખીને વધારે ઘાટું પણ નહીં અને વધારે પતલું પણ નહીં, મીડિયમ એવું બેટર આપણે રેડી કરી લઈશું.
તો પુડલા માટેનું બેટર આપણે અત્યારે અહીંયા બનાવી લીધેલું. હવે અડધું લીંબુ ઉપરથી નીચોવી દઈશું. અડધું લીંબુ આપણે નીચોવી દીધેલું. હવે ઉપરથી હાફ ટીસ્પૂન જેટલો ઈનો નાખીશું, જેનાથી પુડલા એકદમ મસ્ત પોચા રૂ જેવા બનશે. ઈનો નાખીને બેટરને મિક્સ કરી લીધેલું. હવે સૌથી પહેલાં આપણે નાખીશું મરચી, જે આપણે તીખી મરચી આવે તે લીધેલી છે. ભરપૂર નાખીશું લીલું લસણ, ભરપૂર લીલા ધાણા અને પાલક, બધી જ વસ્તુ આપણે એડ કરી દઈશું. પાલક, લીલું લસણ, ધાણા નાખીને બેટરને મિક્સ કરી લઈશું. હવે આ પુડલાનું બેટર આપણે વધારે ઘાટું પણ નથી રાખવાનું અને વધારે પતલું પણ નથી રાખવાનું, તો પાણીની જરૂર પડશે તો ઉપરથી ફરીથી આપણે પાણી એડ કરીશું. તો પુડલાનું બેટર બનાવતા હોઈએ ને તો તેમાં લીંબુનું પ્રમાણ વધારે રાખવાનું, જેનાથી પુડલા થોડા ખાટા અને મસાલેદાર બનશે તો ખાવાની વધારે મજા આવશે. તો મેં અહીંયા ઉપરથી ફરીથી થોડુંક પાણી એડ કરી દીધેલું. જો એકદમ પતલા એવા પુડલા બનાવવા હોય ને તો તમારે બેટર થોડુંક વધારે પતલું રાખવાનું. તો પુડલા માટેનું આપણું બેટર બની ગયેલું. હવે આપણે જે પુડલાની સાથે ખાવા માટેની ચટણી બનાવી હતી ને તે ચટણી આપણે એકથી બે ચમચી જેટલી બેટરમાં એડ કરીશું, એટલે બેટરનો કલર થોડો ગ્રીન થઈ જશે અને પુડલા બનાવીશું ને તો આપણા પુડલા પણ ગ્રીન જેવા બનશે. તો બે ચમચી જેટલી આપણે કોથમીરની ચટણી એડ કરેલી. મસ્ત ટેસ્ટી એવું બેટર બની ગયું. ટેસ્ટ કર્યું હતું તો મસ્ત ખાટું એવું અને મસ્ત સ્પાઇસી એવું આપણું બેટર બન્યું હતું. તો હવે આપણે પુડલા બનાવી લઈએ. તો પુડલા બનાવવા માટે આપણે બીજી સાઈડ ઇલેક્ટ્રોનિક ગ્રીલ પણ ગરમ કરવા મૂકી દીધી હતી. ઇલેક્ટ્રોનિક ગ્રીલની ઉપર આપણે પુડલા બનાવીશું. તો પુડલું તમારે જાડું રાખવું હોય તો બેટર તમારે જાડું રાખવાનું અને એકદમ પતલા એવા બનાવવા હોય તો બેટર તમારે પતલું રાખવાનું. તો આવી રીતના બેટર ફેલાવીને ઉપર હલકું એવું તેલ લગાવીને ગોલ્ડન બ્રાઉન જેવું પુડલું થઈ જાય ત્યાં સુધી આપણે શેકી લઈશું. તો અહીંયા આપણું પુડલું ગોલ્ડન બ્રાઉન જેવું થઈ ગયેલું. હવે પુડલાને ફેરવી લઈએ. તો ગરમમાં ગરમ જોતાં જ મોઢામાં પાણી આવી જાય એવું સરસ મજાનું એકદમ હેલ્ધી લીલા લસણ, ધાણા, પાલકથી ભરપૂર આપણું પુડલું બની ગયું. જે તમે એક પુડલું ખાશો ને, કેમ કે આપણે સાઇઝમાં પણ મોટું બનાવ્યું એટલે એક પુડલાથી આપણું પેટ ભરાઈ જશે ને ખાવામાં હેલ્ધી તો છે, પણ આની સાથે તમારે ચટણી કે કંઈ વસ્તુની જરૂર નહીં પડે. મસ્ત ઠંડી ઠંડી છાશ હોય ને તો પણ ખાવાની મજા પડી જશે. તો ફ્રેન્ડ્સ, અગર તમને મારી આ રેસીપી પસંદ આવે તો વિડીયોને લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ પણ કરી શકો. તો આપણે આવી રીતના નવા નવા વીડિયો લઈને મળતા રહીશું.